હાલો મિત્રો, તો હવે અમે જઈ રહ્યા છીએ હિતેશભાઈ રાણા પાસે, પ્યોર માંજાવાળા પાસે.
આપણે ઇન્ટરવ્યુ લેવા જાવી છે હિતેશભાઈ રાણા, પ્યોર માંજાવાલા.
હાલો.
જે આપણે જેસરમાં શકરકોઈ શેરીવાળી પાસે આપણે માંજાનું ચાલુ કર્યું છે, તો આવતા વર્ષે ચોક્કસ બધાએ પધારો અને આપણે માંજો બનાવ્યું છે સુરતી લાલા.
આપણે તમે પ્યોર માંજો બનાવો ને.
તમે બધા દાંત
આપણે માંજો ભાઈ, આ વિડીયોમાં લઈ લેજો ભાઈ.
માંજાના
ફેરવો માંજો ફેરવો.
કોને સબસ્ક્રાઇબ કરશો?
ઘરનો.
સબસ્ક્રાઇબ કરવું છે ચેનલનું?
આપણે હવાર હવારમાં જાગી ગયા છીએ હવે, અને હવે નાઈન ધોઈને જાઉં ધાબા ઉપર પતંગ લઈને. તો નાઈન ધોઈને રેડી થઈ ગયા છીએ. નાવામાં નાવામાં 10:30 વાગી ગયા છે. તો હવે દોરો ફિરકી લઈને જાવી છીએ આપણે ધાબા ઉપર. તો હવે આપણે આવી ગયા છીએ પતંગ ફિરકી લઈને ધાબા ઉપર. આરી પતંગ અને આપણો માંજો, ભાવનગરનો જેબી માંજાવાલા. પતંગ તો કાંઈ બહુ શક્તિ નથી, પણ આપણે તો સકાવાની છે. એટલે હાલો હવે પતંગની કાની. આ ધાબે તો કાંઈ મેળ ન આવ્યો. હવે દોરણ ફિરકી લઈને જાવી છીએ આપણે ભાઈબંધના ધાબે. આયરો શિન્ટુ લુખેશ.
એક પતંગે.
આ અક્ષયભાઈ, આ ખુશાલ બલંચા અને આ હું. હાલો, ધાબે બહુ ઝાઝા પ્રેક્ષકો છે. આવી આપણી પતંગ ને હાલો હવે આપણે સકર નાખી. નામ બોલો તમારું.
વિપુલભાઈ.
વિપુલભાઈ મેર, આખું નામ બોલો.
વિપુલભાઈ ધીરુભાઈ મેર.
હા, કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે.
હા, પતંગ સકાવ્યા પછી કે પેલા?
પતંગ સકાવ્યો પછી.
હા, શું ને? હા, ક્યાં છે આપણી પતંગ? નામ બોલો હાલો.
હાય, હું છું કૌશિક. મારી પતંગ વહી ગઈ છે.
કેવી મજા આવે છે? ક્યાં?
બહુ મજા આવે છે.
હા, શું ને? હા, હાલો, તમારું નામ બોલો આખું.
ઉત્સવ બાલધિયા.
કેવી મજા આવે છે પતંગ ચકાવવામાં?
બહુ કાંઈ મજા ના આવતી.
ખાસ મજા ના આવતી?
ખાસ મજા, અમારું ખાસ વસ્તુ વહી ગયું એટલે અમને ખાસ મજા નથી આવતી.
હા, લે લગાડ લગાડ લગાડ, એટલો ગાળો લેજો. પતંગ એક નંબર છે હો આપણી પછી.
કેવીક મજા આવી આજમાં?
અરે બહુ મજા આવી, બહુ મજા આવી. અમે નાસ્તો કરીને બેસી ગયા છીએ અને પતંગ ઉડાડીએ છીએ ધાબે. આજ મજા જ કરવાની છે આખો દી.
આખો દી.
Happy Uttarayan.
Happy Uttarayan.
Like કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબર સબર કરો. પતંગો ચાલુ જ છે અહીંયા હવા દીની. ધાબે સેડા તો આ બધા ડિસ્કો કરે. કેમ છું? કોઈ ફિરકી પકડવા વાળો નથી ભાઈ?
નથી એલા ભાઈ.
હાથે પકડવી પડે છે.
ગાઈસ, અભી હમ પતંગ ઉડા રહે हैं.
હલો.
હમારા સારથી હે પોપો, વિપુલભાઈ, મોટા ભાઈ મારા.
તમને કેમ ફિરકી પકડવા આપી દીધી?
લ્યો કાયપો કાયપો.
હે? ક્યારેક ક્યારેક વારો આવે ને ફિરકી ધોપવાનો હે ભાઈ.
તમને અત્યાર સુધી સકાવતા હતા એટલે.
હા, અત્યાર સુધી શકાવ.
હા
મિત્રો, હવે હું ખાપ મારું છું, આપ જોઈ રહ્યા છો.
હા,
લો કાયપો.
કાપી હો ભાઈ, કાપી હો.
લઈ લે જાડિયા, લઈ લે, ખેઈ લે, ખેઈ લે, ખેઈ લે, આમનું ખેઈ લે.
લે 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 લે.
ઉપાડો ઉપાડો.
કેમ તમારી ફિરકી પકડવા વાળું કોઈ નથી ભાઈ?
રિહામણે છે ભાઈ ફિરકી પકડવા વાળા.
રિહામણે છે.
તમારો તો ઉતારો. એ ગાઈઝીસ,
તમારે શું છે ભાઈ?
આજન કિન્યા માંજી.
કિન્યા બાંધી હાથે.
Hello guys.
Hello મિત્રો, તો હવે અમે પતંગ સકાવી સકાવી થાકી ગયા ને નાસ્તો આવી ગયો છે.
ગાઈસીસ,
તો આ બધા જો લાઈનમાં બધા બેસી ગયા છે નાસ્તો કરવા.
hello ગાઈસીસ, हाय गाइसीस, गाइसीस हम पकौड़े खा रहे हैं गाइसीस।
ગાઈઝીસ. એ આમાંથી લે. આ ચટણી જો આપી છે નવી
ये गाइसीस पकौड़े है, गुजरात में मिलता है।
પકોડા આવી ગયા છે. તો પકોડા ઉપાડ્યા છે બધા થઈ. પતંગ સકાવી સકાવીને ભૂચ્યા ચા બધા.
અમને દેખાડેલા.
ઘડીક વારમાં નાસ્તો બાસ્તો કરીને આ બધા જો બેસી ગયા છે પાછા. અત્યારની એવા ને એવા ઉપાડ લીધું છે. ઘડીક વારમાં જામી ગયું, મજા આવી ગઈ નાસ્તો કરી.
આ જોવે છે અહીંયા.
હા જો આ બધી સુવિધા તમને જે જોવે મળી રહે. કેમ શૈલેષભાઈ?
શૈલેષભાઈ નું મકાન છે હો ભાઈ.
શૈલેષભાઈ નું મકાન.
50 રૂપિયા લીધા.
પસા પસા. તો ગાઈસ, હું તમને ઇન્ટરનેશનલ લૂંટેરા દેખાડું છું. આ લૂંટણીયા ઇન્ટરનેશનલ. હલો, તો હવે થાકી ગયા છીએ હાવ. પતંગ સકાઈ સકાઈ હજી અડધો દી જ થયો છે અને હજી બપોર પછી તો બધા હવે આ પૂરું કરી દીધું, એટલે બધું ખાલી કરી દીધું.
પતંગ વાહ કાપી નાખી, બધું પૂરું થઈ ગયું. હવે કોઈ
હવે આ છે જ ને આ બધા પાટિયા જેવા બધા જો સકાઈ સકાઈ નો બેઠા છે નિરાંતે. હજી અહીંયા બધે શકે છે પતંગ.
જાડિયા લઈ લે ને ઓલી ઓલી
Device connect.
તો આ બધા હવે જો હવે આ કંઈક હોમ થિયેટર નું બંદોબસ્ત કર્યું છે. આ જો બધું કરે છે
હા, પછી જડબાની હાલે બીજો છે.
હેડ ન લાગતો ખોટી કીધી. ના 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 ના.
આમને નિરાંતે આપણે ઘડીક કમા પેલા ઓલું કરવા જો, આ કનેક્ટ થાય પછી કરવાનું.
ભાઈ, આ બ્લુટૂથ કનેક્ટ કેમ નથી થતું? મોટી કનેક્ટ કરું છું.
જવાબ મિલેગા કરારા હાથી બળિયાના સાંગા હાથ દે.
હોય તો હાથી બલિયાના હાજારે ગગડે, જંગલ તતડે જોવાની પાપદર મારા પગલે. તો હવે આમ બપોર થઈ ગઈ છે, ખરી બપોર થઈ ગઈ છે હવે. અને આ બધા થાક્યા છે, જોવો માથા બાથા દુખવા માંડ્યા છે, માથા પકડીને બેઠા. હવે ઘડીક આપણે પતંગ સકાઈ નાખવી. આ ગીત વાગે છે. સવારની કાપી નથી એટલી તો રાયડું નાખી નાખી બધાએ. સવારના બધા ડિસ્કો કરે છે, નકરા ડિસ્કો જ કરે છે સવારના. હોમ થિયેટર લગાડ્યું તો એના નકરા બધા ડિસ્કો જ કરે છે. ગામડેથી ગયેલા બધાની હણી કાઢે છે આ બધા. ગામમાં ન હોય ને એની હણી કાઢે બધા અહીંયા કામ કરવા જવાય ને. તો સવારનો અત્યારે ઘરે આવ્યો છું અને અંધારા જેવું થઈ ગયું છે. તો હવે આપણે જવાનું છે ઓલા ઘરે. તો હવે ત્યાં જઈને તમને મળું. અહીંયા આવી ગયા અને અહીંયા આવતા આવતા અંધારું થઈ ગયું છે. પતંગ સકાવવાની પ્લાનિંગ હતી પણ કાંઈ હવે બધા ઉતારી લીધી છે તો કાંઈ સકાવતા ના. હા, સકાવે વિમાન, સકાવે ગેસનો ગુબારો. તો હવે આ ઘરે આવી ગયા છીએ અને હવે થોડુંક ખાઈ લેવી, ભૂખ બહુ લાગી છે એટલે હવે. અને આજનો બ્લોગ અહીં જ પૂરો કરું છું. આજનો આપણો ઉત્તરાયણનો બ્લોગ પહેલો બ્લોગ હતો, ફૂલ વિડીયો, એટલે સપોર્ટ દેખાડી દેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. આવજો.